પરંતુ આગળ એક કળિયુગ આવે છે. એ કળિયુગની અંદર આજે આપણે તમે જે મને બોધ આપ્યો છે એ બોધ જો કદાચ કોઈને જાણવું હોય તો કેવી રીતે મળી શકશે? ત્યારે એમણે અઢારમા અધ્યાયની અંદર કીધું કે અર્જુન, જેના જીવનની અંદર બ્રહ્મનિષ્ઠ સંત પ્રાપ્તિ થશે ત્યારે એ બ્રહ્મનિષ્ઠ સંત એને એનો બોધ કરી શકશે અને એ જ સ્વરૂપનું ભાન આપી શકે એમ છે. તો આજે ધર્મો ઘણા, સંપ્રદાયો ઘણા, પરંતુ જીવનની અંદર બ્રહ્મ એટલે ભગવાનને નિષ્ઠ એટલે નક્કી, ભગવાનને નક્કી કરાવનાર સદગુરુ એવા જો જીવનમાં મળી જાય ને ત્યારે ચોક્કસ આપણને એની પ્રાપ્તિ થઈ શકે એમ છે. એટલા માટે આપણે સાચા સંત પાસે જવું પડે છે અને ત્યારે આપણે એની ખબર પડે છે. ગુરુ બિના જ્ઞાન નહીં ઉપજે, ગુરુ બિના મીટે ના ભેદ, ગુરુ બિના સંશય ના તૂટે, ભલે વાંચો ચારો વેદ. ગમે એટલું આપણે સાર વેદનો અનુભવ કરીએ પણ ગુરુ વિના, શાન વિના એ વાતનો અનુભવ થતો નથી. એટલે વિશેષ બહુ આગળ નહીં વધતા ટૂંકમાં મારી વાણીને વિરામ આપીશ, કારણ કે મહાપુરુષો ઘણા છે, એમના મુખેથી પણ આપણે.